આ બના કોઠો આ મારે બનાહને ફેર મો જાવું છે.
હા, મોટા ભાઈને કોઈ ચિંતા બિંતા છે નહીં. ગાડી લાવતા લવરાઈ રહી છે ને હવે હપ્તાવાના ફોન મારમાં આવે છે. ખેતરમાં કોઈ કોમ ધંધો કરવો નથી. કેવા ઊંઝા છે જો, કોઈ ચિંતા છે? એ મોટા ભાઈ, મોટા ભાઈ, એ મોટા ભાઈ, ઉઠો.
હા, ચમ રાડ્યો પાડતો આવે છે?
કોઈ ચિંતા છે કે નહીં? આમ
પછી એની ચિંતા હોય હવે તો.
ગાડી ચાર ના હાંકો છો કેટલા મહિનાથી?
ગાડી તો ચાલે 100 મહિને થયા.
6 મહિનાથી. હપ્તો
હપ્તો વાર છે હજી હપ્તાની તો.
કાલે હપ્તો છે, ફોન આવ્યો તો ફાઇનાન્સ વાળાનો.
ચાર કાલે
તો
હોતો હશે કાલે હપ્તો.
હોતો હશે નહીં, કાલે છેલ્લી તારીખ છે પોસ.
હા,
આજ કાલે હપ્તો ભરવો પડશે ગમે એ કરી.
તો કાલ 5 તારીખ તો છે.
બધા પાસે બોલીને આયા હતા, કાલી ગાડી લાવરી, કાલી ગાડી લાવરી. હપ્તો કાલ ભરો ભરો.
હપ્તો ઘરમાં ચો પૈસા પડ્યા છે?
તો લાવો,
તો ચોકથી લાવવા તો પડશે કે હવે ઓટો મારજો.
મને એક ઓટો આલો છે હાંકવા. અમાર કોઈ મારવો નહીં, લઈને હપ્તો ભરી નાખો. હા,
હવે ચોક લેવા તો જવું પડશે.
જાવું જ પડે તો જો તમે મારચે જવાના. હું તો ગાડી હાંકતો નહીં, મારે તો હું તો મારા ક્ષેત્રમાં કોમ કરવાનું ઢોરોનું, અને હું
હા, એ વાત હાચી. આમ
ગાડી લઈને તમે ફરો છો, પંચાયત ઓછી કરો.
તો પેલા પૂરે ક્યાં જતા છે?
પુરાઈ ની તમારો સંગ ના કરે, વિશ્વા કરે. જોયા હોય લઈ લઈને ધક્કા કર્યા છે, કોઈ પૈસા આલે પાછા?
હાલ છે હવે તારે
હાલ છે હવે એ હાલ છે પૈસા તમને હાલે રહે, 5 જણ ભેગા કરીને હલાવે એવા માણસો રહે.
તો 10 વીઘા આવે છે, એમાં તો રૂપિયો હાલે તો મન.
શું લેવા હાલો?
તારે તો ગાડીની વાત કરી રહ્યો છે.
ગાડી મારા હારું લાવી છે,
ગાડી તાર હારું ના લાવી દે.
મારા હારું કોઈ દાડો આખો આલી છો મહિના સાહેબ?
તાર પતાન ચો આવડે છે તારે?
અમારે શીખવી નહીં. હું કેમ કરો હવે હપ્તો આ તો હું તમને પૈસા થોડોક મને દયા આવે તમારી.
હા,
પેલા બકાઈને ને ભૂરાઈને હારા હારી છે.
એવું છે એમ?
આજ બકાઈનો કોન્ટેક્ટ કરો ને પૈસા વ્યાજવા લઈને ભરો અહીં.
તો બકે કેમ જાતા હોય છે?
બકાઈ કન જઈને બકાઈ કન નહીં લેવાના, બકાઈ ભૂરાઈને બે ને હારા હારી છે. તમે બકાઈને કહો ભૂરાઈ કન થી પૈસા લઈ આલો મને.
તો આપડે પેલા બકે કેમ જાતા બકે અહીંયા મેલો ચાલે ને?
હા ચાલે, લે હડો.
હડો તો અહીંયા જવું પડશે કાલે હપ્તો હોય તો.
હવે હપ્તો હોય તો ચીવે ભાઈ, આંખવાની જ મજા લીધી છે. મેં એસી ખાવી છે અને વાયરો ખાવો છે, હપ્તા ભરવા નહીં.
હેડ ને ભરાયા જાય બધું.
બાપાનો શોરૂમ છે કે અહીં?
વાહ,
હડો મોટા ભાઈ, ફરી ફરી ગાડી પેટ્રોલ તો રાખ્યું ને, અને ગાડી લઈને ના આવતા તાપનું હેડવું પડે.
હા તો કો તો આપનું હેડવું ના પડે. એ વાત હાચી, એ વાત.
હે મજા લીધી ભાઈ, જો હોય મોટી મોટી પંચાયતો કરીને હારા મુચે એવો લાગુ એમ કોકની પબ્લિકને ખાલી બતાવી
હા, અને આપણે હપ્તો કેટલાનો છે?
હે ને ખબર હોય
હપ્તો કેટલાનો છે? મને ચો ખબર છે હપ્તાને?
30,000 નો હપ્તો છે
ઓહો હો હો, 30,000 છે.
તારે.
હા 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 હા, એ હારું, હળો તો આવે.
લે હડો.
કાલે બાટલો ભરી લાવ્યો છે 1100 રૂપિયાનો. પણ મારો બધો સગડી પગડી બધું મારો બધું કાઢી છે. હવે કંટાળ્યો છું કે ને હવે પૈસા નહીં કે કોઈ નહીં.
હવે છોકરાને ફોન બીજો કર્યો તો મેં આવો થોડે કે ગેસનો બાટલો ભરી ક્ષેત્ર.
બકાઈ
અરે આવો બે
શું કરો? રામ રામ.
શું બકાજી?
આવો
હા,
કેમ ભૂલા પડ્યા?
ઊભા તો બરાબર પડ્યા હતા, થોડુંક તમારું કોમ હતું.
એવું છે?
હા,
શું કામ હતું મારું એવું?
કોમ તો બરાબર છે, જો તમે કરો તો કોક.
તો ખબર પડે એમ.
પાણી પીઓ.
બે ભાઈ આમ કોમથી આવ્યા હતા?
આયા તા અમે, થોડુંક તમારું કોમ હતું. આપણે પેલા શોક અરે
પૂરાઈ એની.
ભુરાઈ ને લવિંગજી નહીં રહ્યા, તમારે હારા હારી છે કે, એટલે અમારે થોડા પૈસા જોતા હતા વ્યાજ.
હોવે હોવે. કેટલા?
જોવે છે 35,000 જેવું જોવે. કોણ
35,000 જેવા જોયું છે.
ઇમરજન્સી જરૂર છે કે, એટલે કીધું તમને વાત કરે છે એમ કે અમન રે અમારે પરિચય ઓછો છે.
તમારે શું જરૂર પડી પણ એમ?
અમારે આ હોય ન હોવાના છે બધે.
ચમ
ગાડી નથી લાવી,
ગાડી શોખ લાવીશું તમે?
હપ્તા જ ભરવા કેડી 100 મહિનાથી લઈને ઉડી રે રાય. હાલ તો ગેસે નહીં, પેટ્રોલ નહીં, પડી ગયે.
પણ મારે આ કાલે બાટલો પુરાયો છે તો સારું લીકેજ થઈ ગયો, એટલે હવે છોકરો અમને આવે છે બાટલો કરીને બહુ જણ ભરાવો.
એટલે હવે બાટલો તો 500,000માં થઈ જાય, 30,000 નો ખાડો છે, 30,000 નો હપ્તો છે. અને ગાડી લઈને ગોમમાં પંચાજો કરે છે ને હપ્તાની તો ખબર નહીં. આ તો હું ફોન આવ્યો મારા ફાઇનાન્સ વાળાનો, આજે ઘેર એમ કીધું ઓહો હપ્તાની તો વાર છે, વાર ને કાલ છેલ્લી 5 તારીખ છે.
હપ્તો ભરવો પડે મારો, ચાલે ને.
તો પછી મારું છે મારું ઉપર લોન કરાવી છે પાછી.
હાલો તારે અહીંયા ઘેર જાઓ.
જાવ તો પડશે કે તારે.
તમે ગમે એ કરીને કોક કટલો કરીને મને એટલું સેટિંગ કરો.
હા,
હારું હાલો એટલું થઈ જાય
હા લડ કોક દાડો તમારે ભીડે છે, અમે કાઢીએ લ્યા,
એમ નહીં. કાજીને તમે આયા છો એટલે શું કરીને મારું
એટલું ખાલી કરો મને
અરે બકાજી, બાપજો. હા,
પૈસા મેળ પાડી આલ્યું, ચિંતા શું કરો?
પાડવો જ પડશે.
એમ.
હા
અમારે બીજું કોઈ નહીં, પણ અરે મોટા થઈને ગાડી લાવી છે ને ગાડી પાછી ખેંચાય ને આબરૂ જતી.
અરે આબરૂ આબરૂ ના રહે યાર.
હા,
આ ફુરાજી કહો. ફુરાજી, એ ફુરાજી,
હા હવે છે ટાબન બીજો જુઓ.
ફુરાજ
પૈસા વાળી પાર્ટી કોણ એમ કર કરે તાન.
અરે આવરા બકાઈ, ચમ આમ બધા કોઈ કોમથી આવ્યા છો?
આવો.
અરે લવંગજી, ઓ લવંગજી, અલા ઉભા રહો કે બકાઈ આયા છે.
ઓ ભાઈ,
અરે આવરા બગાજી, ચમ આયા તા?
કોણ છે? અમને થોડો કોમથી આવ્યો, મારો પૈસા બદલાયા.
શું કોમ આયા તા? પૈસે બોલાયા તા એમ? બેહો બેહો.
તો ભોય ગયા પણ મારે નથી જોતા, વાના જોયું.
હોય બેહો જ પડે, લેવા આયા તો ઈયાને જુઓ છે એમ? તો આવો રમવા બેહો.
ઓય બકાઈ બેહો, બકાઈ બેહો ને,
પેલા કહો
ભલે બેહો ને.
આવરા હમણાં આવરા.
ચો કોઈ બે
ના ના, બે આવો.
બકાજી, આટલી ઊંચી નોટ છે હારી, અમારે ભય દેવું પડે.
હા, કોઈને પૈસાનો પાવર છે કે?
હા,
પણ પૈસા તો આજ છે કાલ નહીં બેટા મારે રાખડી જાય તમે વર.
એવું છે એમ?
કોઈ બેવું પડશે.
બકાજી,
હા, કોઈ બે આવું તો મોસામાં આવો.
ભય દેવું પડશે.
તો બકાજી, અમારો નિયમ છે બે ભાઈનો કે કોઈ બી અમારા ઘેર પૈસા જાય ને અમે ભય બેહાડો.
હા હા, એમ કેમ એમ
હા,
અમારો રૂલ છે એવો છે ભાઈ.
પૈસા જોતા પણ ભય બેહવું પડે એમ.
આટલે ઊંચી નોટ છે?
તમે મોસમ બે પણ પૈસા નહીં મળે.
આટલે બધું.
પણ માણસની ઇજ્જત તો કરાય, પૈસો તો ગમે એટલો સબ રહ્યો.
એટલે વાત આજે કરી કે તમારી ઇજ્જત ના કરી?
એ તો મારી કરી હોય ને તમે ભોબે એમ તો કીધું.
ઓ લવિંગજી,
પણ હવે એ કોણ છે કોણ ના એ તો અમે ઓળખતા નહીં.
અમે ઓળખતા નહીં.
બાપલ્યો, પૈસા કોઈ ઉછીના નહીં લઈ જવાના,
હો, એ તો અમને ખબર છે, અમે ઉછીના હાલતા નહીં.
વ્યાજમાં જોઈએ.
એ તો બીજા તો હાલ જ છે.
લવિંગજી, કેમ આમ પૈસાનો પાવર છે નો આ તમારે ભુરાજી?
હા, આવો. એટલે જો પાવર કરો.
હવે બેવાડા બેવાડા
આવો આવો,
વાહ,
કેમ ભોય?
બેહો બેહો.
તમે એ ભાઈ છો ને
ભાઈ જ છે ને બધો.
આવો આવો, બેહો.
તો આ પૈસાનું કાઠું રહે એમ.
આનો માણસે તો નહીં ઓળખા ને
ચમ
અમે ખાલી એક ગોધીજી ઓળખો.
અમારે
સમજે વાત ને
બધું રાખો તમે.
બકાજી મોણસે ને પણ કોઈ લેવા દેવા નહીં. અમારા ગોધી બાપુ આવી ગયા ને તો તમને બધું આવી ગયું.
બધો
બકાજી, આ એક દાડો ગોતે બાપુ જતા રહે ને એટલે ખબર પડશે હોય એમ.
પણ નહીં જોઈએ એમ.
વાત ટાટા
જાય પૂરા, તમે હોર રાખો
મારી વાત સાંભળો, ગોધીજી તો અમારો પાટો લઈને તમે જાતા રહો, પણ ગોધીજી તો અમારા જ છે, એ
એવું છે એમ.
પણ વાપર્યો તમારે બે જણા હજી મગજ નહીં હશે.
રહેવાના. હા, કેમ?
પૈસો હાથનો મેલ છે, આજ છે ને કાલ ના.
ના રે, અમારે ઘર તો છે જ.
અમારા તો રહેવાનો.
અમારા ઘરનો પૈસો રહેવાનો છે જ અમારે ઘર.
આ તમે પોતે બાપુને ઓળખો છો, બીજા કોઈને ઓળખતા
નહીં
એ
ના એમ તો જો પોત ભાઈ બે હતા ને હો,
ના, અમે બે ભાઈ બેઠા હતા કાલ.
એ ભાઈ ગણાય
બીજું કોઈ તમારે કઈ બેવા છે ને આવે?
એ બકાજી,
ના ના, અડધો કોમ
છે.
હા,
આવે છે.
હમણાં આવજો તમે.
કઈ બેવા હું
હા
આપણે હોય રાવણ કરવાના, પૈસા લઈને હેડવાન કરજો, મગજ ખોટું કહાય અમારું.
પણ જે વાત કરે છે દૂધ
મફત નહીં લેવાના કે વ્યાજમાં લેવાના, આલીને પાર મેલો હડો.
હા
હા,
સમજો.
અમારા જોડે હવે બપોર ટેમ છે, પૈસા બદલાયા છો
હા બોલો, હા બોલો બોલો. કેટલા જોતા હતા?
પોતે ચાલે ઘરે તો
35 40 એમ. શું કરે જાણા ભાઈ?
તમે કોઈ એમ, તમે મોટા છો, તમે બોલો બરોબર.
આનો હોભળો, ઉશીના પૂજન નથી તો અમારે તો ભગવાન બીજા તો જોયું છે.
હા, એ તો વાત સાચી તમારે.
6 મહિને 4 મહિને સિઝન પાકશે ને એટલે બાપડા આન્સર પૈસા તો અમે હું તો તમે એવું ટેન્શન લો.
હો ના, એ તો તમે છો એટલે અમારો વધો નહીં.
હમ હમ
પણ બકાજી, અમે 10% આવું પૈસા આલતા નહીં પાછા કોઈ ભાઈને કેવું જ કહેતું બોલું.
આ ભાઈ તમારે કેવું કહેતું ને પાછા.
એ લવિંગજી, 10% વ્યાજ તો ના હોય લ્યા. આટલું
તો
આ તો
બધું વ્યાજ હોય?
પછી જતા રહો, આ રસ્તો પડ્યો.
આટલું વ્યાજ ના પણ લિમિટ હોય 3%, 4%, 5%, 10% વ્યાજ આ ચિયું વ્યાજ કહેવાય?
પણ અમારો રૂલ છે 10% તો હાલતા જ નહીં.
પણ તમારો રૂલ શું રહ્યો?
હા
કોઈ મોદા હાથું ડિલિવરી, કોઈ બાજુ તૂટ્યું, આવી મજબૂરી ફસણો તમે ટકલા ઉઠાવો
પણ એ તો ભાગ્યા તો કે અમારા ભાગે છે સાડા ભાગે.
એમ નહીં કહેતો, એમ નહીં કહેતો. હવે કોઈને વિવાહ કરવા બધા પૈસા ના હોય તો તમે આટલા ટકા વ્યાજ લો.
હા, વાત સાચી. 10%.
હવે તમને એ બે એમ હો.
તમને એ બે તો કહો.
બકાજી.
હા, ચમ મેળ ને આવે
લે હાલો.
ના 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 ના, હાડો. આ તમારા તમે તારે
સમજીને કરો તો આપડા મોસમ નથી.
જતા રહો, લઈને જતા રહો.
વાપર્યો?
હા,
જો.
જો હળો તમારે કોમ
એ ભુરાજી, તમે અમારો રૂલ્સ નહીં જોયો હોય
બોલો બોલો.
જો છે.
ના, અમે તો જોયા, તમારા પહેલી વાર જોયા છે કે?
એમ તો અમારો રૂલ્સ આવશે જોજો.
હા. હા, લાવ કરો.
અલા ભયા,
હા
કેમ આવશે એમ?
આ 10% કી આમ પૈસા લઈ લેવા તમે પચ્ચો હાલવા જ પાછા.
હા,
મારી વાત સાંભળો, તમે તારે લ્યો રા, એ તો વન ચીડી હું ઓળખાઈ
ના
હા હા, હું એમ કહું તને.
તો 10 તો 10, એ તો આપણે વાયદો આજે ના ના, હોદનો વાયદો કરશે તો લ્યો
હાલે એવું લાગતો જ નહીં. એ નથી હાલવાનું તેમાં 10% છે.
બોલો બકાજી.
બોલો બોલો.
10 તો 10, પણ કોઈ લખણ બખણ કશું ને
વાત કહું, તમે હેડ્યા છે વળી પાછા આયા?
એને હું આશીર્વાદ કરું છું.
હા, કહો ભાઈ, કહો.
એને પહેલા આવ્યા છે ગાડી, આજે તારીખ આવી છે, ના ભરે ને તો ગાડી પાછી ખેંચાય છે, જાગૃત જાય છે.
હોય હોય હોય.
એટલે મને હું ગયો તો ઘેર, તો મારા ઘેર આવ્યા.
હા બગાજી, આ બધા હલવા જ હોય આવે.
મારી વાત સાંભળો. અમે અમારા બે ભાઈનો બીજો રૂલ છે કે મોણે થઈને વળી પાછો વળી 5% સાડી નાખે છે.
હા, વાત સમજી. શું
15% થઈ ગયું.
15% થઈ ગયા હવે, બોલો.
હાલવા જ કોમ થાય.
હાલવા તો છે પણ હવે કોણ ભાઈ?
ના ના,
એ બકાજી, તમે બે તાર અમે હેડ.
અરે આ બે વાલે આલા 15% આવી ગયા
હો, ના ના, કશું જોતું નહીં અમારું. હેડ ભાઈ,
તો અમે તમારું કોમ નહીં જો ને.
અલ્યા લઈ દો, લઈ દો.
અલ્યા વાપર્યો, હું બીજો સેટિંગ કર્યું, હોદનો ફોન કરો હો.
કોઈ જોતા નહીં. એ તો અમે સેટિંગ કરશે હવે, અમે
આ તો
કેમ
અમારો રૂલ્સ.
આપણે એ પાછા ટાણીવાળા.
લવિંગજી,
હા
હા,
અરે પૈસા જ્યાં થયા ને આપણા ઘરની એસી ખાવા આયા હતા.
હવા ખાવા જ નહીં આવ્યા હતા.
આ તાપના હેડીને આયા છે ક્ષેત્રમથી ટાઢા થવા આયા હતા આપણા ઘેર.
ઓવા ઓવા.
અલા પુરાજી, તમારે એસી ને હવે તમારે ગાડી મેસી છે.
વાહ વાહ વાહ,
હા તો આખો પણ તાર ફરો કે કોઈ ડીઝલ ના ભાઈ પૈસા છે કે નહીં?
હા, હવે હેડે તો અમે ઘેર.
વાપર્યો, તમે બે જણા પાવર ઓછો રાખો પૈસાનો.
પણ પાવર તો હોય નહીં કેટલો.
આ ચલો પાવર કરે આ કેટલા હતા
અને વાપરો, એ તો બાપડા તમે નહીં આલ્યા એટલે ગમે ત્યાં શું કરે, ફસાયા તો એની આબરૂ જાય છે.
ઓહો, ના એ તો વાત.
હે છોકરો, આપણે પાવર કરીને તો આવતા રહ્યા છે, હવે પૈસાનો ચો વેત કરશે?
હા હા, તમને ખબર.
એ કોમ કરે, બકાજી ના બાજુ એ કોક સોગઠું ફીટ કરીને આવશે કે
હા, બકાજી શું કરે? આપણે પાવર કરીને બોલીને આવ્યા છે ને, હવે શું કરે બકાજી?
એ તો બકાજી કોક કરશે એનું, એની વાટ જોવો હોય તો બાયણે જ બે ઉપર છે ને.
તો બાયણે વાટ દઈને બે હમણાં આવશે જ ખરી છે, કેમ કે આપણે હેડા પર એટલે હીરા હવે નહીં ટકી ગમે.
હા હા હા, ઈરા નહીં ટકે.
બે જ હોય હેડ.
આટલે બેવાનું.
હા,
તમારે પેલા માણસો બે આ તો હેડ્યા પર હતા, જતા રહ્યા છે.
તમે એટલે આટલી બધી કોઈની ઇજ્જત નહીં કરતા કરતો એમ
અલ્યા ઇજ્જત તો કરી યાર તમારી, પણ હવે લેવાના આવે તમે શું કરો?
એ જબ્બર આમ મજબૂરી છે, કોઈ સીમા વગર.
તો પૈસા લ્યા કેમ નહીં હેડ્યા પર આવી ગયા હવે?
એ ટાણીવાળા છે બાપડા, ગતું તાપ તો નહીં ખમી ગયા, પણ હવે શું છે તમારે કઈ પૈસા હીરા હાલવાના તો હું ફોન કરું કદાચ.
હા, વાત સાચી. હા, ચોથી લાવશે હવે એમ હેડે પરા.
તો વાત કહું, એ ફોન કરો કરો, અહીંયા વળી આવે છે ને તો વળી 5% વધી જાય, 20% થાય.
ના ના
જી સાહેબ, એવું બકાજી,
ના કરાય એવો કોકને મજબૂરી
પણ બકાજી અમારો રૂલ છે
બકાજી અમારો રૂલ છે.
મજબૂરી લાભ બધું ઉઠાવો.
તો કોમ કરવાનો તમે વાસમાં છો કે 18% રાખો, 2% તમારો ઓછા.
પૈસા તમે તાર મારા ઘરે લાવજો અને મને ખબર છે તમે ગમનાના પૈસા બોજીને લાવો છો.
ભોજન લાવો તો એ તો તમને ખબર છે.
તાર તો મૂકું છું કે જમીન મૂકું
તારા ફોન કે 18% કીધા છે.
આ તમારા વિશ્વાસ કીધા છે કોણ?
કરી જો કરું ફોન.
હવે કો બોલો.
કેટલા ગયા? હવે અરે 15% કે છે.
બગાજી 18
હા,
18 મોગે 18.
18 18 કો.
18 કે છે. શું કરવું છે? એમ હારું હારું. એ વાપર્યો 15% રાખો કે અમારે પૈસા આવવાના.
શું કીધું?
પૈસા જમીન હું તમને ચિંતા ન કરો.
મોટા ભાઈ, ભૈયા ઘણી વાત છે પણ થોડા ગરીબ લેવો ને હવે.
હા, પણ આપણે આ બકાજી શરમે આવે છે કે
ના ના, 15% 15%.
હું જમીન બસ.
હા રોડો તમે પોકો, અમે પૈસા લઈને મેલો, એ છોકરા મેલો.
એમ એ હારું હારું હો.
એ હા,
તમારે ઘેર આવી ભાઈ આવો, એમ ઘેર નહીં ભાઈ.
હો હો કહો તમે.
ક્યારે જાય ચિંતા ના કરતા તમે હો.
એ હારું હારું હારું.
એ હા, બોલો પુરાજી.
એ આવજો ના. આપણે વિયાદે ખાવું અને ગરમી કરવી
હા હા, વાતમાં દમ છે.
છે ને તો પછી.
હોનો તમે તો પૈસા પૈસા કરીને પરસેવો પરસેવો કર્યા પરા.
હા છોકરો.
એટલે વાપર્યો
હા બકાજી.
પૈસા 15% મેળ પડ્યા છે.
હા હા હા
તો મેં ફોન વાત કરી તમે જો ફોજના પૈસા મોકલાઈ ના એમ કીધું કે મેં ફોજના મોકલાવો પેલા ભૂરો યાદ આવે છે કે મારા ઘેર આવીને પછી હું ફોજના તઈ ભાઈને બોલાવીને હું આવ્યો હો.
હા હાલ લઈને. હા
તો હોતના ફાઇનલ પકડાવજો ને.
એવું
અલ્યા 100% હું જમીન જો તમે ચિંતા શું કરો છો?
સારું હડો.
હારું હો.
એ આવજો.
જો હવે કોઈ જરૂર નહીં, જબર ફસાય હવે તો.
વેટાણા કેના પાડ્યા ને કેના રહી ગયા, એક રૂપિયો હાલવો નહીં.
હા હા, ઓમે ગરમી કરી હતી ગઈ ને. આ 15 તો 15 લઈ તો લેવા છે, પણ રૂપિયો પાછો નહીં હાલો.
હા હા લેડો ઓના પાવર ઉતારવો જ છે હો પાછો.
હો હા હા
હાડો પછી આખો દાડી ઊંઘ ઊંઘ હોત પડી જશે ને પૈસા અને ઊંઝાય કેવા.
હા,
પેલા બકાઈને ફોન કરો, પૈસા આજે હોત પડી ચાર હાલવા આવશે. પછી શું હાલવા આવશે?
હાલવા આવશે હમણે. તારે તાન
બસ કાલ પેલા લેવા આવશે.
એવું છે?
ઓવે ફોન કરો બકાજીને.
તે તો કળ જ ના કર્યો ઘડી વારે.
ગાડી મારી નહીં તો મારે ચિંતા કરવાની. તરત ક્યાં આવો પૈસા લઈને એમ કે
બકાજી, અરે કેટલા રહ્યા તો હોજ પડી. એવું એમ? હારું હારું, આવો હરો. હા, અહીં આવે તારા કળ કરીને ઊંઘવા છે કોકને.
આવે. ઊંઘ જ કાઢવાની છે
તારે પૈસા નહીં આવતા, બકા લઈને નહીં આવતા?
પણ ઊંઝા ઊંઝા રહ્યા ગાડી જતી રે.
પણ બકાઈ આખા પૈસા લઈને તો આવશે ને, ગાડી લઈ જાય રે.
પાવર ઓન પાવરમાં લઈને આ રાતો મેં પેટ્રોલ રાખ્યું જ નથી કઈ, એટલે તણો ચડી જાય.
તારે તો ઊંઘવા જાવ કોકને હળો.
લા ઘેર છો?
આવો રે બકાજી.
ભાઈ
અલા સોગો તો ચારની રાઈડ કરતો તો આ બકોજી આયા.
હો આવો બકાજી, આવો.
હવે પોણી પા પોણી
કોણ પાછો?
પોણી લાવી ગયો હો.
પૈસા લો કેશમાં મિલ ને એની ખાતામાં નથી હતા કે આજે મેં કીધું તમારા ખાતામાં હું કરો પડે એમ.
હા હા. અલા સોગો તને આ ફાવશે?
હા
જોઈ ગયો આ મારો બેટો.
આવો આવો, પોણી લાવો.
ના લાઈટ
લે બકા, જુઓ.
પૈસા ખાતામાં નથી કે મને મારો એને ફોન કરીને કીધું છે એટલે તમારા ખાતામાં ટ્રાન્સફર કરો પડે.
હા, તમારે મનો છે
આવું ફાવશે તને?
ના કારીગર છું એમ તો લાવો.
નોખજો અડધો તાર આપણા મોં નોકરા
પાસપોર્ટ શું હે? કો તો નહીં, સો સો તમારે
બાર ચાલે ચાલે હો બકાજી તો.
મારું પોણી ઢોળો છે કોક ડાલમાં કાળો ને.
કશું કશું ના થાય, તમે ચિંતા છોડો, પૈસા અમે આ દઈએ.
હવે અપડો હું તમને કહું
એ વ્યામો ના રાખતા બકાજી હો.
પૈસા ટેમસર ભરતો પરા તમે હોઈ જાઓ પણ મારું વ્યાજ થોડું મૂકે.
ના એ વાત સાચી.
હા
ના ટાઈમ ટાઈમ
પાસપોર્ટ
મારો જમીન હું છું 22 22 44.
પાસપોર્ટ શું? 22 22 44.
પાસવર્ડ બકાજી ચો રાખે છે
હા પણ એવું જોયા કે
લ્યો,
લોબો.
થઈ ગયા.
હા ભાઈ ગયો.
હવે પૈસા જમીન હું છું તમે ઓળખતા નહીં અને 15% છે તમારે વેતે વેતે જે પાડો પાડજો તો મને વાયદો મેં કર્યો.
હા હતો ને.
6 મહિના કરે
હા હો
હારો
પૈસા આવી જાય તમે તારે 5 મહિને પૈસા ભરી જાય.
હો હો તો હો એ
હો.
એ હારો આવજો.
આલે મેલે આબરૂ રહે.
આ મારો બનાસકોઠો આ.